કે ગુરુ કોને ધારણ કરવા જોઈએ તમારે? કે જેમની ઉંમર 50 વર્ષ ઉપરની થઈ ગઈ છે અને અખંડ ભક્તિ જે કરી રહ્યા હોય અને 50 વર્ષ સુધીમાં એના જીવનમાં કોઈ પણ ડાઘ લાગ્યો ન હોય અને પછી તમે એને ગુરુ ધારણ કરો તો, કારણ કે એમની અડધી જિંદગી તો વીતી ચૂકી છે. અને જે હાલો 50 વર્ષમાંથી કદાચ 30 વર્ષ સુધી ભજન કરતો હોય ને, એનું ભજન બળ પાક્યું હોય, એનામાં તેજ હોય, તમે એની પાસે જાઓ અને તમારા ચિત્તને એના તરફ આકર્ષણ કરે, તમને એની પાસે બેસવાનું મન થાય, તમે એની પાસે બેસો તમારું મન શાંત થાય, તમે એની પાસે બેસો તમારા દુઃખ દૂર થાય, તો જ એને ગુરુ ધારણ કરવા. બાકી આ કલયુગમાં ભરોસો ઘણાય ગુરુ થવા નીકળ્યા છે. માટે ગુરુ બધાના હોવા જોઈએ, એમાં ના નહીં, પણ ગુરુ આ રીતે અથવા તો જે ગુરુ પરંપરામાં અવતરણ થાય છે એને તમે પૂજો તો પણ ચાલે. કે જે ગાદી ઉપર પ્રભુત્વ જમાયું હોય પોતાનું અને જે પોતાની શક્તિ વડે લોકોના દુઃખ દૂર કરતા હોય અને ત્યાં પરંપરાગત કોઈ પણ પધારે તો તમે એને ગુરુ ધારણ કરો તો એ ગુરુ માન્ય ગણાય છે, કારણ કે એમની ચેતના ત્યાં કામ કરતી હોય છે, જે તપ કરીને ગયા હોય ને એને. અરે પ્રસંગ છે આપણા કલયુગનો જ કે ગુરુદેવ કેવી રીતે એમણે ધારણ કર્યા. તમે કદાચ નામ સાંભળ્યું હોય તો સંગીતનો સમ્રાટ તાનસેન. અને આ તાનસેન અકબર પોતાની રાજસભામાં નવરત્ન રાખતો, એમાંનું એક રત્ન એટલે કે તાનસેન. અને સુંદર મજાનું સંગીત પોતે એટલું જાણે અને એવું સંગીત એ સભામાં રજૂ કરે કે આખી સભા મંત્રમુગ્ધ થઈ જાય, કે જે પણ આવે એને થોડીક વાર બેસીને સાંભળવું પડે કે ના, કંઈક શક્તિ છે એમાં. બરોબર અકબરને વિચાર આવ્યો કે તાનસેન આવું ગાય છે તો એ જેમની પાસે શીખો હશે એમના ગુરુ એ કેવા હશે. એટલે અકબરે બિરબલ વાત કરીને બિરબલે બે ભેગા થઈને તાનસેનને કીધું કે તાનસેન, તું અમારી સભામાં સુંદર મજાનું ગાન કરસ એ તો બધું ઠીક છે, પણ એક વાત કરું તો કે શું? અમારે તારા ગુરુને જોવા છે, એને સાંભળવા છે. તાનસેને કીધું કે આપ ભલે હિન્દુસ્તાનમાં રાજા તરીકે હોય, અડધું હિન્દુસ્તાન આપનું હોય, તમને શહેનશાહ કહેતા હોય, પણ એ ગુરુદેવ મારા છે, એમ કોઈ સામે ગાય નહીં અને એમ એની કલા કોઈ સામે રજૂ ન કરે. તો કે અમારે સાંભળવા જ છે, તું ગમે એ કર, પણ એક શરતે હું ખાલી પેલા ત્યાં લઈ જાઉં, પણ ત્યાં એમ નહીં કહેવાય કે હું અકબર છું ને તમે મારી સામે ગાઓ, તો તમને કાઢી મૂકશે ને મને કાઢી મૂકશે, હું ભલે શિષ્ય રહ્યો. તો કે શું કરવાનું? તો કે ત્યાં જાય, હું તમને ઈશારો કરું એટલે તમારે ત્યાં જઈને બેસી જવાનું, અને તમારે આ પહેરવેશમાં નહીં, રાજાના પહેરવેશમાં નહીં, તમારે ગુપ્ત પહેરવેશ પહેરવો પડશે, તમને કોઈ ઓળખી ન શકે એ રીતે. તો કે મંજૂર છે. જોજો આ એક તાકાત, ગુરુની તાકાત શું હોય. હે શહેનશાહ કહેવાય એ પણ આજે ખાલી દર્શન કરવા માટે આવે છે. અને એના ગુરુ વૃંદાવનમાં પૂજ્ય હરિદાસ મહારાજ, એટલે એમના દર્શન કરવા માટે જાય છે. અને તાનસેન વિચાર કરે છે કે હવે અકબર આવ્યા તો છે, એણે મને વાત કરી કે મારે ગુરુજીને સાંભળવા છે, પણ હવે ગુરુજીને તો કહેવાય નહીં કે તમે ગાઓ. તાનસેને એક વિચાર કર્યો, એક હાર્મોનિયમ લઈ અને પોતે ગાવા લાગ્યો, પણ ઊંધું ગાવા લાગ્યો. હવે આ બધું જે ઊંધું ગાતો હતો એ ઊંધા સુર એના ગુરુ એમને સંભળાણા. એટલે બાજુમાં બે શિષ્ય બેટાને પૂછ્યું કે આ કોણ ગાય છે? તો કે તાનસેન. તો કે મારો શિષ્ય આવું ખોટું ગાય છે. ઊભા થઈને આવીને કીધું, એ તાનસેન બંધ થઈ જા. કેમ ગુરુજી આમ ગવાય? મેં તને આમ શીખવાડ્યું છે, આગો રેજો આમ ગવાય. એટલે તાનસેન ધીમું ધીમું હસવા માંડ્યો, ગુરુજી આત્મા જોતું તું એ કે તમે ગાવા બેસો એમ. ભલે ના વાત નાની એવી છે, પણ આપણને બોધ આપે છે કે આપણે કદાચ અવરા રસ્તે હોય ને તો આપણા ગુરુજી સાચા હશે ને એ જ આપણને પાછા વળશે, બાકી તો જે ખોટા હશે ને એ આપણને કહેશે ભલે તું કરતો એ કરવા મન, 2 નંબરનું 3 નંબરનું, તું ખાલી મને પૈસા દઈ દે. આવા અત્યારે કલયુગમાં આવ્યા છે, એટલે આનાથી ચેતજો.
અને હરિદાસ મહારાજ હાર્મોનિયમ લઈ અને ગાવા બેઠા, એવા સુર ચડ્યા, હરિ ઓમ હરિ ઓમ. આવી રીતે સુર છેડે છે. એટલે તાનસેને ઈશારો કર્યો કે અકબરને આગળ બેસાડ્યા, સૌથી આગળ. પણ જેવા હરિદાસ મહારાજ ગાવા માંડ્યા એમ અકબરને મોજ આવી, તો પોતાનામાંથી એક અત્તર કાઢી અને પૂજ્ય હરિદાસ મહારાજને આપ્યું. હરિદાસ મહારાજે અત્તરની શીશી ખોલી અને સામે ઠલવી નાખી. ધીમે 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 ગાય છે. અકબરને પાછી મજા આવી, બીજી અત્તરની શીશી આપી, ખોલીને આપી. હરિદાસ મહારાજે આમ લઈ અને સામે ઢોળી નાખી. આવી રીતે ત્રીજી. અને અંતે પૂરું કરે છે. અને એનો તો નિયમ, ગાવાનું પૂરું કરીને પાછા પોતે પોતાના જે નિજ મંદિર હતું, ઠાકોરજી બિરાજતા હતા, ત્યાં વયા ગયા. અને તાનસેન આવ્યો કે કેમ શહેનશાહ, બરાબર? તો કે આહા, એની તો શું વાત કરવી, આવો અમૃતરૂપી અવાજ આ તો મેં સાંભળ્યો, ધન્ય થઈ ગયો હું પણ. તાનસેન એક કામ કરીને, તો કે શું? એકવાર ખાલી એમની સાથે વાત કરાવને, મારે વાત કરવી છે, એમને મળવું છે. કદાચ વાત કરે તો કાંઈ નહીં, ખાલી એમની સામે થોડીક વાર બેસવું છે. એટલે તાનસેને જઈ અંદર કીધું પોતાના ગુરુજીને કે ગુરુજી, આપ આજ્ઞા કરતા હોય તો અકબર આવ્યા છે ને એમને આપની સાથે મુલાકાત કરવી છે. તો કે કાંઈ વાંધો નહીં, મોકલો. એ કે જેવો અકબર અંદર આવે છે એ સમયે સીધા પેલા સામે ભગવાન બાલકૃષ્ણ બિરાજમાન હોય છે, એમને પગે લાગવા જાય છે. જેવો એમને પગે લાગવા જાય છે તો જે પેલા ત્રણ અત્તર આપ્યા હતા ને એ જમીન ઉપર ઠેલવા હતા ને એ અત્તરની સુગંધ ઠાકોરજીમાંથી આવી. એટલે અકબર વિચારમાં પડી ગયો કે આ શું? હરિદાસ મહારાજને પૂછ્યું કે ઓલા અત્તર મેં તમને આપ્યા હતા અને એની સુગંધ મને ઠાકોરજીમાંથી આવી. ત્યારે એ ગુરુનો જવાબ કે સાંભળો, તમે ભલે દિલ્હીના રાજા ગમે હોય, પણ આ તો મારા આનંદના ખાતર છે ને મારો આનંદ ક્યારે અને હું ક્યારે ગાઉં છું કે હું કેવલ મારા ભગવાનને રીઝાવા અને મારો ઠાકર જ્યારે સામે હોય ત્યારે જ હું ગાઉં છું. બાકી તમે અકબર હોય તો પણ તો શું થઈ ગયું, તો પણ હું મારી કલા પેશ ન કરું. ત્યાં મારા ઠાકર સામે બિરાજમાન હતા. આટલા શબ્દ સાંભળ્યા ત્યારે અકબર તાનસેન સામે જોયું છે કે વાહ તાનસેન, તારા ગુરુ. ત્યારે તાનસેને જવાબ આપ્યો કે સાંભળો, આ એમનેમ ગુરુ મેં ધારણ નથી કર્યા, મેં એમને તો કેવી રીતે, મેં તો સિદ્ધ રે હે જાણીને તમને સેવિયા,
મેં તો સિદ્ધ રે એ જાણીને તમને સેવિયા.
કે મારા રુદિયામાં દિવસ ને રાત, હે જી રાત, હે જીવન ભલે ને જાણિયા,
રુદિયામાં દિવસો ને રાત, એ જી રાત, એ જી રાત, એ જીવન ભલે ને જાણી રે.
કે મેં તો સિદ્ધ રે હે જાણીને તમને સેવિયા, મેં તો પ્રેમ નપા મંડાવિયા,
મેં તો પ્રેમના પાઠ મંડાવી, પાટે પધાર્યા એ જીજા.
લંગ દેવીદાસ હે જીવન ભલે ને જાણિયા, મેં તો સિદ્ધ રે હે જાણીને તમને સેવિયા.
બાપુ એ
આ ગુરુદેવ.